સાપુતારા પોલીસ દ્વારા ઘરફોડ ચોરી કરતી ગેંગના ત્રણ ઇસમોને ઝડપી પાડવામાં આવ્યા છે. ચેકિંગ દરમિયાન કારમાંથી નીચે ઉતરેલા બે ઇસમોને સ્થળ પર જ ઝડપી લેવામાં આવ્યા હતા, જ્યારે કારમાં સવાર અન્ય ત્રણ ઇસમો પકડાઈ જવાના ડરથી કાર લઈને ફરાર થઈ ગયા હતા. સાપુતારા પોલીસે તાત્કાલિક પીછો કરી એક ફરાર ઇસમને ઝડપી પાડ્યો હતો, જ્યારે અન્ય બે ઇસમો હજુ વોન્ટેડ હોવાનું પોલીસે જણાવ્યું છે. પકડાયેલા ઈસમોએ મહારાષ્ટ્ર રાજ્યમાં ઘરફોડ ચોરી કરીને gujarat તરફ આવતા હોવાની કબૂલાત કરી છે. ઉપરાંત તેઓ અન્ય દસ જેટલા ગુનાઓમાં સંડોવાયેલા હોવાની પણ કબૂલાત આપી છે. પોલીસ તપાસમાં પકડાયેલા ત્રણ ઈસમો સહિત બે વોન્ટેડ આરોપી gujaratના દાહોદ જિલ્લાના હોવાનું બહાર આવ્યું છે. આરોપીઓ પાસેથી ચોરીની કાર, ચાંદીના દાગીના તથા રોકડ રકમ સહિત કુલ વીસ લાખ રૂપિયાથી વધુનો મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો છે. આરોપીઓની વધુ પૂછપરછ દરમિયાન અન્ય ગુનાઓના ભેદ ઉકેલાય તેવી શક્યતા પોલીસ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.
ન્યૂ યર અનુસંધાને dang જિલ્લા પોલીસ દ્વારા ટ્રાફિક ડ્રાઈવ અને ફોર ડ્રાઈવ ચાલતી હતી. એમાં સાપુતારા સાપુતારા ચેકપોસ્ટ ઉપર પણ ચેકિંગ દરમિયાન એક સફેદ કલરની ક્રેટા ગાડી આવી અને એમાં પાંચ ઇસમો બેસેલા હતા. આ ચેકિંગ દરમિયાન બે ઇસમોએ નીચે ઉતરી ગયેલ અને જ્યારે વ્હીકલની ચેકિંગ ચાલુ થઈ ત્યારે ડ્રાઈવરે એ ડરી ગયેલ અને ડરીને આ તરત જ પોતાની ગાડી ભગાડી દીધેલ અને ભગાડીને આ માલેગામમાં વળાંકમાં ગાડી મૂકીને અને ડ્રાઈવર અને એના સાથે ત્રણ લોકો જંગલમાં ભાગી ગયા. એના ગાડીના પીછા કરતા અને આ ડ્રાઈવર અને આ ત્રણેય ઇસમોના પીછા કરતા પોલીસ પહોંચી ગઈ તરત જ અને ગાડી કબજામાં લીધેલી અને આ એક ઇસમે ઇસમો જો છે એમને ધુમખલ ગામથી પકડી પાડેલ અને બાકી બે ઇસમોએ સાપુતારા ચેકપોસ્ટ ઉપરથી ડિટેઇન કરવામાં આવેલ છે. એમાં બધા ત્રણેય ત્રણની પૂછપરછ કરતા સાપુતારા પોલીસ સ્ટેશનમાં લાવીને અને ગાડીમાંથી પાંચ લાખ રોકડ રકમ મળી આવેલ છે. એના સાથે ચાંદી જેની કિંમત દસ હજાર રૂપિયા છે, એના સાથે ત્રણ મોબાઈલ ફોન અને ક્રેટા ગાડી, આ બધી મુદ્દામાલમાં જપ્ત કરવામાં આવેલ છે. ટોટલ મળીને આ વીસ લાખના મુદ્દામાલ છે. અને આ ઇસમોની પૂછપરછ કરતા આ લોકો જણાવે છે કે મહારાષ્ટ્રમાં સોલાપુર જિલ્લાના અકલુજ તાલુકામાંથી આ લોકોએ ચોરી કરીને આવતા હતા અને સાપુતારા ચેકપોસ્ટ ઉપર ચેકિંગ દરમિયાન આ લોકો પકડાઈ ગયા. આ પાંચે પાંચ લોકો દાહોદના છે અને દાહોદમાં ચોરીની આ ગેંગ છે અને ઘરફોડ એવી રીતે બહુ વધારે આ લોકોએ ચોરી કરી છે. અને એમાંથી જો ત્રણ ઇસમોને જેમની ધરપકડ થઈ છે અત્યારે, આ ત્રણ ઉપર દસથી વધારે ગુનાઓ રજિસ્ટર્ડ છે અને બાકી બે આરોપીઓ જો ભાગી ગયેલ છે એના એમાં વોન્ટેડ જાહેર કરવામાં આવે છે એને, અને એના ઉપર પણ દસથી વધારે ગુનાઓ ઈગુજકોપ ઉપર રજિસ્ટર્ડ બતાવે છે.
અને આવી એક ન્યૂ યર દરમિયાન સારી કામગીરી સાપુતારા પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી છે અને એવી રીતે જ dang જિલ્લા પોલીસ દ્વારા સારી કામગીરી કરવામાં આવશે અને ન્યૂ યર તમારું સેફ રહે આ જ મારી જવાબદારી છે. અને જો તમારે કોઈ પણ તકલીફ હોય અથવા તો કોઈ પણ તમે જાણકારી આપવા માંગો છો તો તમે તરત જ dang જિલ્લા પોલીસને કોન્ટેક્ટ કરી શકો છો એકસો બાર નંબર ઉપર. અને તમારા ન્યૂ યર સેફ રહે આ વિશ સાથે હેપી ન્યૂ યર. જય હિન્દ, જય ભારત.